સીતારામ બધાયની. જો અટાણે તો વાગ્યા 11:30 ને અમે આવ્યા ખળ વાટવા. આ હેઠો હે ને એ નહોતો વાઢ્યો ને, તે જરાક વરાપ દીધી ને તે અમે આ હેઠો વાટવા આવ્યા. ને આમાં બરું હે ને એ ત્યાં ઓયલું થેગું જવો ને આ હુકાઈ ગયું, થેગું કલટું ને હુકાઈ ગયું. ને આ હું હેઠો વાટા ને તો આ હે આ થોડાક ઝીંઝવાના થળિયા હે ને આખે આખા ઉપડતા આવે, આણા બરુના થળિયા આખા ઉપડતા આવે. જવો તા ચા બરુનું થળિયું હે જવો તો હું કાં કઈ થળિયા ઉપડતા આવે તો જવો તો આમાં હે ને આ જો આ મોટા મોટા મુંડા જરીક દેખાડા હો તમને. ચારિયા આ એક મુંડો ને આ બીજો આંગી રેગો ચાકણી ચારિયા જોવો તા અને પેટમાં તો હાવ ધૂળ જ છે. ચા આણી હે ને આ આખું કા કયા એટલે થળિયું આખું ઉપડતું હવે પાણીમાં હળે ગયું કે કામ આ ઝીંઝવો હે. તો જોવો તો આ બે મોટા મોટા મુંડા એને હેઠથી નીકળ્યા. ને આ બરું હે ને આ બરું ના બધા અહીંયા ઉપડતા આવે, પણ ખબર નહીં આ પાણી જાજુ થઈ ગયું ઉપડતા આવતા હોય કે આમાંય પણ કાંઈ હોય મુંડા ત્યાંથી આણે ઉપાડ્યું. પણ આ તો ખબર નહીં કેવા હાટું ઉપડતા આવતા હોય, પાણી જાજુ થઈ ગયું હોય ને ઉપડતા આવતા હોય તો કાંઈ જાણે. બાકી આ જો તો મુંડા બે મોટા મોટા હતા, આ માંડવીમાં આવે એ બધું ખાઈ જાય જોવા હોય તો. ની ખળે ને અહીંયાથી અહીં વાટતા વાટતા આવીએ ત્યાં અહીંની હજી હેઠો આતા હે ઓઈલો કામ કી હાગડા. એ આ બે મુંડાનું કામ એ વાણી જવા દેવાના પંખીડા ઉપાડે જાય, આથી ઉપાડે જાય પંખીડા. તો ઈ હે ઘરનું કીધું ને પછી આજ તો સવારમાં મેં આવ્યો તો જ્યાં હું ભેંસની દવા ગઈ ને તો ત્યાં ને ફરી પાણી વાળું હતું અહીં એટલે હજુ તો નહોતો આવ્યો, આવ્યો હતો ને વલ્લામાંથી પાણીના ટીપા પડતા હતા. ને હમણાં તો ફરિયામાં પછી ને લીમડો ખરે ને લીમડાના હે લીલા લીલા પાંદડા પછી એમાં ખરે નથી મલકના ખરે ગયા હતા, અડધા સોટાઈ જાય ને હેઠી તો વરાય નહીં હરખ્યા. બાકી ખડ વાટવા આવ્યા અને જવો અમારે ત્રિવેણીના મેરામાં જવું હતું ને એ કરતા કે પોરનો મેરો નથી થયો નથી ત્રિવેણીનો મેરો કર્યું મેરો કર્યું, પણ ત્રિવેણીનો મેરો એ કહે કે કેન્સલ કરી નાખ્યો.
એટલે પાણી હે એક તા ના, પછી માણસ જાજા થાય, પોરનો મેરો નથી થયો એટલે પછી ના માણસ હોય જાજા થાય, એ હાટું સેફટીને લીધે ભાણવડ નગરપાલિકા કેન્સલ કરી નાખ્યો. નકર તો કાલે ઉતો મેરો, હોમવતી અમાસ છે કાલે તો. પણ એ ત્રિવેણીનો મેરો કેન્સલ થયો. પણ જે માણસને જાવું હોય એને તો કંઈ મેરાની જરૂર ન હોય, માણસ તો ના હોમવતી અમાસ છે એટલે ભેગા થાય. મેરા જેટલા ન થાય ને એટલે સગડોળું ને ઈ કંઈ ન આવે. બાકી તો માણસ તો થાય જ ભેગા. આજે રવિવાર હે ને કાલે પાછો સોમવાર હે, એટલે જાવા વાળા તો ત્રિવેણી જાહે જ. મેરો હોય તો નામ ના કે ભાઈ મેરો હે. બાકી હજી આ વાઢે, આ વાઢવું ને આજે બે ભર્યું કામ વાવ્યા તો થોડુંક વાઢે લઈએ તો બપોર પછી તો થોડુંક હતું ને ત્યાં સેલી ફાટડી જેટલું, બીજું બધું તો હારે લીધું. ત્યાં એવું લેન જાન વાગ્યા 12:30 થગા ને મુંડા નીકળે પડ્યા, મુંડા નીકળે પડ્યા ને તે ઉમાં એટલામાં તા હવા અહીંયા હાવ બરુના થુંબડામાં ને ઝીંઝવાના થુંબડા તો આખે આખા ઉપડતા જ આવે. ઝીંઝવો જ્યાં વાટવા જઈએ ને તો આખું થુંબડું જ ઉપડે ઉપડે જાય ને હેઠતા જઈએ ને તો બે બે ત્રણ ત્રણ એવડ્યા એવડ્યા મુંડા નીકળે. તો એવા એટલે હું લઈને જાય ભેહુંને તો નાખી દીધું ને બીજું ઘણું પડ્યું હોય. આજ બપોર પછી જાજુ નહીં વાટવું જોઈએ, થોડુંક વાઢ્યું ને તોય હાલી ને તડકો રૂપારો પડે ને એટલે દી મેં વળી ઢાંકણું ઢાંકણું હતું ને તો તડકો ગમે. ઘડીક વાર પાછા વાદળા આડા આવે છે ને પાછો તડકો પડે રૂપારો. માંડવીઓ જવો તો કોરાણી અસલની ચાર રૂપારા નવા નવા પાંદડા કોરાણાના એકદમ પોપટી પોપટી લાગે કલર. ને આ ખડ બરું નાખ્યું હતું ને ત્યાં બધું એલું થઈ ગયું, માંડવી હે ઢરાઈ ગઈ. પછી તો એક રાત ચાહે તો પાછી ઊભી થઈ જાય. તો હાલો આ એક આ તો હું ઉપાડ લે એકલી સડાવે લે, જાજુ હોય ને તો ન સડે, આ તો થોડું હોય ને તે પછી આ એટલે તો હું સડાવે લે. જો આમાં આ થૂંબડા જ આવ્યા. હા જો આ ઝીંઝવાના થૂંબડા જ, ઝીંઝવો વાટવા જઈએ ને તો ત્યાં આખે આખા મુંડા ખાઈ ગયા. આવા થૂંબડા જ આવ્યા. જો આ થૂંબડું હોય આખે આખું ઝીંઝવાનું. પછી આ માટી અહીંયા કરીને ખેરીએ ને તાર થાય. આ રહ્યું આ થૂંબડું આખું આવે, આ ઝીંઝવાનું, આ બરુનું હોય થૂંબડું, આ આખા મુંડા ખાઈ ગયા. એટલા મુંડા ધોરિયા આ એટલે હેઠે કોઈ દી એટલા મુંડા નું તો આજે ફેરે ખબર નહીં આવું કામ થયું હોય, નકર વાઢીએ તો કોઈ દી એટલા હાજર મુંડા નથી નીકળ્યા. અહીં કોઈ દી હાવ થૂંબડા ન ઉપડે નીકળે નીકળે. પાછી ફેર તો બહુ આવ્યા હેઠે પણ. હાલ સડાવી લીધી ને ભાગ થોડી ખેકા.
ચા મેં મોર વાટેલી હે ને, એમાં પાછા કમરા નીકળ્યા બરુમાં. આ હમણાં થઈ જાય બરુ પાછું વાઢ્યા જેવું.
હું અટાણે ભાગ્યો ભાણવડ. મેં ફેસબુકમાં વીડિયો મૂક્યો તો મારે રિયલમીની સ્ટિક વેચવાની હતી ને, ટીવી સ્ટિક, એણે એડવર્ટાઈઝ મૂકી દીધી. એક ભાઈ વડોદરા હે, એણે લીધી, એણે જોઈએ હતી. તો એ હું કુરિયરમાં મોકલાવવા હાટુ અટાણે જ્યાં ભાણવડ. ને જોવા અમારો માર્ગ, પાણી ચાલુ જોઈ, નીર પાણી જોવા આ જાય, જોવા લ્યો. આ 2 મહિના થયા આ પાણી ચાલુ છે ને, એણે આવું ને આવું પાણી ચાલુ છે. જોવા લ્યો, અસૂટ ચાલુ ને ચાલુ જ છે. 2 મહિના થયાનું એક ધારું આ પાણી ચાલુ જ છે. વચમાં બંધ થઈ જાત, પણ તાતા પાછો આ મેં આવે ગો મઘાનો, એટલે એવા વરે પાછો 15-20 દી તો પાકો જ છે. જો લ્યો.
ત્યાં ટાઈગર કંઈક પગમાં લગાડે ને આ પગ ઊંચો કરો તો સાનો મુનો અહીં ઊભો હતો, કાણી કામ થયું જો.
ઓહો, હા.
બિસાડાને એવડ્યું કાં લાગ્યું?
બસ લે.
સાનો મુનો ઊભો હતો, હું કરા કાણી આ કામ થયું? આ કઈ અહીં ઊભો ઈવો.
સોલાણો લાગે. હા.
જતા જતા હા સાલું પડે ગો બિસાડાને જતા.
જતા ક્યાંક સોલાણો, આકડી જ સોલાણો ઈ.
સોલાણો આકણી હાવ અહીં થઈને ઊભો કાનહોડી હેઠા કરે તે મને ખબર પડી આણે કે
વાવલિયામાં કાંક ને આવે કોણ
વાયરામાં કે પૂર્યો ઈ હે.
વાયરમાં કે પછી આ ઓલા ઝાડવાના ઠુંગામાં કાંક કે પછી વાંથી ઠેક્યો એમાં કઈ થયું.
હા હા, જરા સાંભળું બિસાડાને ઓલું થઈ ગયું.
આથી ઠેક્યો, આથી ને જ ઠેક્યો.
પૂર્યો ઈ હે.
પુરલતા ને તો ઈ ખુલ્લું હે.
કાંક કે થયું.
કાંક ઠાગામાં કે આવ્યો હોય તો કાં છે ને.
આથી ઠેક્યો ને ખબર નહીં કામ થયું. પગ આખો હાફ સોલે નહીં.
આ ઉતરવામાં હે ને આ કોરા આ ઠાગામાં કાંક આવ્યો હોય તો કાં છે ને. ચા જઈની મેરામાં ન જવાણું એટલે પછી એક પંખો મગવાઈ દીધો, એને ગમતો તો એવો. જય બાબા દીકો અનબોક્સિંગ કરે પંખાનું.
એમાં પંખો આવ્યો.
અનબોક્સિંગ કરે.
આ તો કીનું ભાઈ?
કેવો આવ્યો હે?
કાં હોય એમાં તો કઈ દેખાતું ને.
કેવો આવ્યો?
ભાઈ હજે
ખોલ.
ઓલી કર, ઓલી કર.
ખોલવા તો દે પણ તું મને આમાં ટેપ મારે.
આ કામ લઈ વેલા શાક તે એ કામ હે નવું. જરાક તો દે, જરાક તો શાક તીખું હે કે મીઠું?
દેતા ખરી.
કે એ ન ખવાય તમારાથી.
જરાક શાક દે.
તમારાથી ન ખવાય.
કામ થાય.
તીખું લાગે.
તીખું લાગે.
આજે દીકરા મેરામાં જાવું કઈ નહીં, હું લેતા ને તું લે જાવો ને મારે.
હા, એ તોડે નાખો ઉપલ્યું.
એમાંથી ઘઉં નીકળે.
એટલે કામ નીકળે.
ઓય આવો કઈ.
આવો.
આ તો ઓલ્યો જતો હતો સકડા વાળો.
ચપ્પલ લાવવાનો.
જઈની પંખાની ટાઈ.
ચપ્પલ લાવવાનો.
ઓહો, આવો તો હું તો એક તારો ઓલા તું ઓલું કરતો ઈ.
જા ઈવો જોતો તો એને.
વાહ રે વાહ, ઓહો હોય.
એમાં તો આટો ઓલી આડે જાય.
ઈ આખણી સીધા થઈ જાય.
આ પછી આ દબાવવાનું તોય ફેરીએ કઈ.
ઈ દબાવવાનું ફેરે ને ઈ તો હે એમાંથી પાણી નીકળે.
ઓલ્યો તો ઓલ્યો હતો ઓલ્યો.
જો રીંગણી વહી ગઈ ને તે ભાણવરથી પાછા રીંગણીના થોડાક છોડવા લઈ ને તે વાવ્યા.
પાછો ઓરે એકડો ફૂટવાનો પહેલેથી.
વહી ગઈ તો કાં થાય?
10 દીમાં તો રીંગણા પડો થયો.
હા, એ રીંગણા પણ
એવી થઈ ગઈ હતી રીંગણી.
ઓલા ભાઈ ની જાતી રહી ની.
ઈ ભાઈ ની જ્યાંથી લઈ આવ્યા ને છોડવા ન્યા ઈણી હાવ માન માન બસ જા.
આ રે ગઈ, આણી કઈ નહીં થાય. આણી કઈ નહીં થાય, કમરો નીકળે ગયો.
ના, આણે રે ગઈ એમ કઈ નહીં વાંધો આવે. માર ખાઈ ગઈ પણ
હા, રે ગઈ. હા,
તો પાછી થઈ જાહે.
એ પાછી થઈ જાય.
એ ઓલી થઈ જાહે, એ ઓલી થઈ જાહે, એ બધી થઈ જાહે, બહુ વાંધો નહીં આવે.
આ ઈ થઈ જશે. આ બે એ રહી જશે.
હા, એ બે થઈ જાહે. એમ આણું કઈ નક્કી નથી, આ તો રહી જ જાહે.
હા, એ રહી જશે.
આણું નક્કી નથી.
એ ઊંચી હતી ને એટલી જે આખરો ઊંચું હતું ને એ નહીં ન વાંધો. ઓલી કોરાથી તો અહીં બહુ પાણી ભરાણું હતું.
આણા તો ઓલી સાલ્યું ગયું ગયું થાળીને, બીજું કઈ નથી.
સાલ્યું હળાઈ ગયું, થડ ને સાલ્યું જ બગડી ગયું.
ઈ જ વાંધો થયો, પાણી લાગ્યું કહેવાય. ત્યાં રહી છે મને કે બે શિયા છોડવા તો આમાંથી રહી જાય આગતરાય.
પાણી લઈ ગયા. દહક છોડવા તમે કાલ આજ લઈ આવ્યા હે ને?
10 લઈ ગયો તો. હા, 10 તો એમાંથી માંડ નીકળ્યા.
હા,
બીજા હું તો એ બધા એવડ્યા એવડ્યા હું તો પાંદડા બધા ઢરે ગયા હતા.
એ બહુ મોટા ન હાલે,
પછી નો લીધા મેં.
બહુ મોટા ન લાગે.
કે આવા નથી ને આ આવા આવ્યા બધે 10.
ત્યાંથી બે બે પાંદડા વાળા જ આવ્યા.
હા ભાઈ,
તો એ પાણી જડી એટલે થઈ જાય.
પાણી જડી છે એટલે થઈ જાય. એ પાછા 6-7 દી પાસે જાય ને એ ભાઈની જે રે ગઈ હોય ને રીંગણી એ પાછી લેવી તો હાલે.
આ ભાઈ, વાહ ભાઈ.
એ હવે એમાં પાછી મહેનત કરીએ ખાતરની ને પાણીની, પછી પાછી હરખી થઈ જાય ને એ લેવી તો હાલે પછી.
એ જરાક વડેરી થાય ને તો લે. એટલા તો બહુ થાય પડે છોડવા, પણ આ તો ગઈ ભાઈ કઈ ને કરે. હજે તો એને થડમાં એટલે સડાવવાનો ને બાકી હું તો સડાવ્યું સડાવ્યું. પાણી બધું અહીંયાથી ગું આમાં
આઈ ગયું વાંથી અહીં નીકળેલ.
ઓલું રામા ટેટા વાળો હોય ને, ટેટો ચોખ્ખો કરી નાખવો તો આ પાણી ન આવે.
આઈ નહીં ગયો.
ટેટા ન
આવા બધા છોડવા હે, આ હે, આ બે વાવ્યા, આ બે વાવ્યા. 10 છોડવા ઉતા તો 10 વાવ્યા. કાલે ટવા દીધા હતા ને આજે એક ટવા દે દઈએ તો રહી. આ ખડ વાટ્યું એટલું. એટલે બપોર મારે વાટે આવ્યા હતા એ એટલું પડ્યું. થેરી હે ભીહોનું નિરણ હાંજની. આ એટલે પડ્યું ને વાહ પડ્યું એટલે.